Hello friends, welcome to Indian Food Recipes. તો આજે આપણે બનાવશું શક્કરીયાનો શીરો. શક્કરીયાનો શીરો બનાવવા માટે મેં ચાર બાફીને શક્કરિયા લીધા છે અને એમને ખમણી નાખ્યા છે. બે કપ જેટલું દૂધ લીધું છે જે ગરમ કરીને લીધું છે અને દૂધનો મસાલો લીધો છે, જેમાં બધું જ એડ છે. ડ્રાયફ્રૂટ્સ, કાજુ, બદામ, પિસ્તા, કેસર બધું જ એડ કરીને મસાલો લીધો છે. તો ચાલો આપણે શીરો બનાવશું. સૌથી પહેલાં આપણે ગરમ કરેલું દૂધ છે તે આપણે ઉકળવા મૂકી દઈશું. ત્રણથી ચાર ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. આ રીતે આપણે ઓગાળી લેશું ખાંડને અને દૂધને ઉકળવા દેશું. આપણું દૂધ ઉકળી ગયું છે અને ખાંડ પણ બરોબર મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે આમાં શક્કરિયું એડ કરી દઈશું. આ રીતના આમાં બધું જ એડ કરી દઈશું. આ રીતે બધું એડ થઈ ગયું છે, તો બધું મિક્સ કરી લેશું. જે ડ્રાયફ્રૂટવાળો મસાલો છે દૂધનો તેમાં એડ કરી દેશું બધું જ. બધું મિક્સ થઈ ગયું છે. ચારથી પાંચ મિનિટ સુધી આપણે એને ઉકળવા દેશું. તો તૈયાર છે શક્કરીયાનો શીરો. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ઇન્ડિયન ફૂડ રેસિપીઝ સબસ્ક્રાઈબ કરો. અને નેક્સ્ટ વિડીયોમાં તમે કઈ રેસિપી જોવા માંગો છો એ કમેન્ટ કરો. Thank you for watching.